આતાભાઈ ચોક રૂપાણી વિસ્તારમાં યોજાતા આયોજનો બંધ કરવા માટે સ્થાનિકો થયા એકઠા. BHAVNAGAR શહેરના આતાભાઈ ચોકમાં તથા રૂપાણી એરિયામાં યોજાતા જાહેર આયોજનો તથા કાર્યક્રમો બંધ કરવાની માંગ સાથે સ્થાનિક રહીશોએ કલેક્ટરથી લઈને એસપી સુધીના અધિકારીઓને આવેદનપત્ર આપ્યું હતું. મળતી માહિતી મુજબ BHAVNAGAR શહેરમાં સરકારી આયોજનથી લઈને ખાનગી સંસ્થાઓ દ્વારા દરેક પ્રકારના ઉત્સવો તહેવારોનું આયોજન રૂપાણી તથા આતાભાઈ ચોકમાં કરવામાં આવે છે. આ વાતનો સ્થાનિક લોકોએ વિરોધ કર્યો હતો અને અહીં આ પ્રકારના આયોજનો બંધ કરવા લેખિત આવેદનપત્ર સાથે મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આવા આયોજનમાં પગલે સુરક્ષા વ્યવસ્થા ખોરવાઈ જવા સાથે ગંદકી ફેલાય છે. ઉપરાંત મહિલાઓએ યુવતીઓને છેડતીના બનાવો પણ બને છે. ઉપરાંત અવાજ પ્રદૂષણો, ટ્રાફિક જામ સહિતની સમસ્યાઓનો સામનો આ વિસ્તારમાં લોકોને કરવો પડે છે. આથી આ પ્રકારના આયોજનો જવાહર મેદાન કે એવી કોઈ જગ્યાએ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટર, મેયર તથા એસપીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
ગુલાલ એમાં ભરાઈ જાય છે કે એ લોકોને જે કંઈ સ્ટોક ન હોય તે સ્ટોક બધા લાલ, લીલા, પીળા ગુલાલથી જ ભરેલા. અને એ જગ્યાએ આપણે ધૂળેટીના દિવસે રંગોત્સવની આ વખતે આયોજન ગોઠવેલું છે બે અલગ અલગ પાર્ટીનું. અને એ આયોજન ગયા વર્ષે પણ કરાયેલું હતું એ રૂપાણી સર્કલમાં. અને ત્યાં અને આખો રોડ એ લોકો કોર્પોરેશન વાળા 2 દિવસ સુધી સાફ કર્યો તો પણ સાફ નહોતો થયો. અમારી બાજુમાં દેરાસર છે, પોલીસ ચોકી છે, એમને 1.25 લાખનો દંડ બી કરેલો પાર્ટીને. આજ પછી તમારે અહીંયા કરવાનું નહીં, આવતા વખતે તમારે.
હું ભાવેશભાઈ શાહ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને રૂપાણી સોસાયટીમાં રહું છું. બેસિકલી ભાવનગરમાં જે કંઈ જાહેર ફંક્શનો થાય છે પબ્લિકના ગેટ ટુગેધર જેવા, ખાસ કરીને હોળી, ધૂળેટી, એ સિવાયમાં સાયકલ મેરેથોન, કોઈપણ પ્રકારના આવા હેપી સ્ટ્રીટ, ફન સ્ટ્રીટ, આ બધા પ્રોગ્રામો ઘડીએ વારે, હર વર્ષે, વારે તહેવારે, દર વખતે એ લોકોને ફક્ત આતાભાઈથી સંસ્કાર મંડળ કે આતાભાઈથી રૂપાણી સર્કલનો રોડ એક જ માત્ર પસંદ પડે છે. સંસ્કૃતિને અમે પણ સપોર્ટ કરીએ છીએ. આવું કોઈ પણ પ્રકારનું આયોજન હોય અમે પણ ભાગીદાર થઈએ છીએ એમાં આયોજનમાં પણ. પણ હર વખતે આવા થતા ઉજવણીના કારણે ત્યાંના જે લોકલ રેસિડેન્ટ્સ છે, ત્યાં જે લોકલ રહેતા લોકો છે, જે વેપારી મિત્રો છે, એ લોકોને ખૂબ જ ન્યુસન્સ પહોંચે છે. ટ્રાફિક જામ, ગંદકી અને જે છોકરાઓ આવીને છાકટા બનીને ત્યાં છોકરીઓની છેડતી વગેરે કરે છે એ સહન થતું નથી. એટલે અમે રજૂઆત કરવા અત્યારે અહીંયા ડીએસપી સાહેબ પાસે આવ્યા હતા, એસપી સાહેબ પાસે આવ્યા હતા, કલેક્ટર સાહેબ પાસે પણ આજે જઈ આવ્યા છીએ, જેમને દરેકે અમને ખૂબ પોઝિટિવ જવાબ આપ્યો છે. આવતી 14 તારીખે હોળીનું આયોજન રૂપાણી સર્કલ પર અને આતાભાઈ ચોક પર બે જગ્યાએ આમની પરમિશનથી થઈ રહ્યું છે. પણ એસપી સાહેબે અમને અત્યારે બાંહેધરી આપી છે, કલેક્ટર સાહેબે પણ બાંહેધરી આપી છે કે આવા આયોજનો શક્ય ત્યાં સુધી જાહેર માર્ગો પર ક્યાંય થવા ના જોઈએ અને કદાચ ગધેડિયા ફિલ્ડ જેવી કોઈ ઓલ્ટરનેટ જગ્યાએ થાય તો એ લોકો ત્યાં કરવા માંગે છે. પણ હવે ફરી વખત આવી મંજૂરીઓ ન મળે એવી અમારી દરેક રહીશોની માંગણી છે અને એવી મંજૂરીઓ કે આવા કોઈ પણ આયોજનો કરવાના થતા હોય તો કોઈ બીજી જગ્યાએ આને તબદીલ કરવાના રહેશે.
મેયર પાસે પણ હવે રજૂઆત કરી.
હા, અમે મેયર સાહેબ પાસે પણ, ભરતભાઈ બારડ, હા, મેયર સાહેબ પાસે પણ અમે જઈ આવ્યા.
મેયર શું?
એમનો પણ ખૂબ જ સારો અમારે ઉમળકાભેર અમને જવાબ આપ્યો. અમારું પ્રતિનિધિત્વ રજૂ કરી એમણે કલેક્ટર સાહેબ વગેરેને ફોન કર્યો અને એમણે પણ આ બાબતમાં સાથ આપવાની પૂરી ખાતરી આપી છે. તારકભાઈ અમારે દિવ્ય ભાસ્કરવાળા છે, એમણે પણ અમારી આ મેટરને કવરેજ સારું એવું આપ્યું છે. એસપી સાહેબે પણ એટલો જ પોઝિટિવ રિસ્પોન્સ અમને આપ્યો છે. અત્યારે અમે એસપી સાહેબને જસ્ટ
જી, તંત્ર દ્વારા આવા જે પ્રોગ્રામ થાય છે તેના માટે ચોક્કસ એક પોઈન્ટ નક્કી કરીને ગજેડિયા ફિલ્ડ જેવી જગ્યા ફાળવવી જોઈએ કે નહીં?
એ આપણા અધિકાર ક્ષેત્રમાં નથી, એ તંત્ર નક્કી કરશે. પણ કમસે કમ આતાભાઈ રોડ એક જ રોડ ઉપર હર વખતે કરો છો, એ ના કરો એટલી જ અમારી માંગણી છે. ક્યાંય પણ બીજે કરો, અમે ભાગીદાર થઈશું, અમે પણ સાથે જોડાશું ઉજવણીમાં. પણ નાના મોટા કોઈ પણ આયોજનો હોય છે BHAVNAGAR શહેરના, બધાને બધા એ લોકોને ફક્ત આતાભાઈ રોડ ઉપર જ કરવા હોય છે. અમારો વિરોધ એનાથી છે. ગુલાલ વગેરે ઘરમાંથી સ્ટોકની આઇટમોમાંથી, ફૂડ આઇટમ્સના ત્યાં આગળ એટલી દુકાનો છે અમારે એ વિસ્તારમાં. એ સિવાય આટલા રહીશ લોકો છે, 7-7, 8 માળ સુધી 20-20 દિવસ સુધી ગુલાલ જતા નથી, એટલી હદે અમારે આનું ત્રાસ થાય છે.